જો આ રીતે મળવાનું નહીં. દરિયો તો હોય, તેથી નદીએ કાંઈ દોડીને આ રીતે ભળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. દરિયો તો હોય, તેથી નદીએ કાંઈ દોડીને આ રીતે ભળવાનું નહીં. પાંદડી ગણીને તને અડક્યો ને મારામાં ઉડજુડ ઉગ્યું એક ઝાડ. ખિસકોલી જેમ હવે ઠેકીને એક એક રૂવાડે પાડે તું ધાડ. પાંદડી ગણીને તને અડક્યો ને મારામાં ઉડજુડ ઉગ્યું એક ઝાડ. ખિસકોલી જેમ હવે ઠેકીને એક એક રૂવાડે પાડે તું ધાડ. છીંડું તો હોય, તેથી ઊભી બજારેથી આ રીતે વળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. છીંડું તો હોય, તેથી ઊભી બજારેથી આ રીતે વળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. એમ કાંઈ એવું કહેવાય નહીં, કહેવાનું હોય કોઈ પૂછે જો તો જ. જેમ કે અનેક વાર તારામાં ભાગીને ભૂક્કો હું થઈ જાતો રોજ. એમ કાંઈ એવું કહેવાય નહીં, કહેવાનું હોય કોઈ પૂછે જો તો જ. જેમ કે અનેક વાર તારામાં ભાગીને ભૂક્કો હું થઈ જાતો રોજ. જીવતર તો હોય, તેથી ગમે ત્યાં ઓરીને આ રીતે દળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. જીવતર તો હોય, તેથી ગમે ત્યાં ઓળીને આ રીતે દળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. દરિયો તો હોય, તેથી નદીએ કાંઈ દોડીને આ રીતે ભળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. દરિયો તો હોય, તેથી નદીએ કાંઈ દોડીને આ રીતે ભળવાનું નહીં. જો આ રીતે મળવાનું નહીં. ધન્યવાદ દોસ્તો.